કરજણ તાલુકાના ઢાઢર નદી કિનારે આવેલા સંભોઈ ગામમાં નદીના પૂરના પ્રવાહને લઈ નદી કિનારે આવેલા વીસ જેટલા મકાનોનું ભવિષ્ય જોખમાયું છે ગામમાં દર વર્ષે નદીમાં ચોમાસાના આવતા પૂરને લઈ નદીના પટના ધોવાણ થતા વીસ જેટલા ઘરોનું ભવિષ્ય આજે અંધકારમય દેખાઈ રહ્યું છે ગામમાં દર વર્ષે નદીમાં ચોમાસામાં આવતા પૂરને લઈ નદીના પટના ધોવાણ થતા જે વીસ જેટલા મકાનો નજીકની નદી આવી જતા ઘરો પાસે માટીનું ધોવાણ થઈ રહ્યું છે વર્ષો પહેલા નદીનો પટ દૂર હોય સમય જતાં નદીનો પટ ગામ તરફ થતા આજે ઘરો પાસે નદીનું પાણી આવતા ધોવાણ થઈ રહ્યું છે સરપંચનું મકાન પણ નદીના પ્રવાહને લઈ ધોવાણ થતા જોખમમાં મુકાયું છે ગ્રામ પંચાયત દ્વારા વર્ષ અગાઉ સિંચાઈ વિભાગમાં નદી પાસે સંરક્ષણ દિવાલ માટેની માંગ કરવામાં આવી છે તેમ છતાં આપ દિન સુધી તંત્ર તરફથી યોગ્ય કાર્યવાહી કરવામાં નથી આવતી

એ જગ્યાએ જો અમને સંરક્ષણ વિવાદ જો આપવામાં સરકારશ્રી તરફથી આવે તો અમારા મકાનોની હાનિ થતાં બચી જાય અને અમે ધીરે ધીરે એ મકાનોની આગળ પુરાણ કરી અને અમને જગ્યા મળી રહે હવે જો આ મકાનો ધરાશયી થઈ જશે તો આજે બીજે કોઈ જગ્યાએ અમારા માટે જગ્યા નથી તો અમે પછી વસવાટ ક્યાં જઈને કરીશું તો સરકારશ્રીને આટલી ભલામણ છે કે નદીના નીચેની બાજુથી અમને ઉપર સુધી સંરક્ષણ દિવાલ આપે એટલી અમે આ બાબતની રજૂઆત કરેલી છે તમે આ બાબતની અમે રજૂઆત પહેલે સરપંચશ્રીને કરેલી હાલમાં પણ સરપંચશ્રીને કરેલી છતાં કોઈ પણ એનો ઉકેલ આવ્યો નથી કે કોઈ એનો નિર્ણય થયેલ નથી ભૂતકાળમાં કોઈ આવી ઘટનાઓ બનેલી ભૂતકાળમાં આવી ઘણી ઘટનાઓ બનેલી અમારે ઘણી ઘટનાઓ એટલે આગળના ત્રણ ચાર મકાનો તો ધરાશય થઈ ગયા અને મકાનો નદીમાં જતા પણ રહ્યા છે એ લોકો હાલમાં કોલોની અંદર વસવાટ કરી રહ્યા છે તો આવી ઘટના ફરીથી ન બને એટલા માટે અમે વારંવાર સરકારશ્રીને રજૂઆત કરી એ બાબતે હું સરકારશ્રીને આપના માધ્યમથી એટલું જ જણાવવા માગીશ કે હું સરપંચમાં આવ્યો ત્યાંથી જ મારા ગ્રામજનોની મુખ્ય માંગણી હતી કે આપણા ગામમાં પ્રોટેક્શન વોલની ખાસ જરૂરિયાત હતી જ્યારે મકાન નવા બનાવ્યા હતા ત્યારે નદી લગભગ પચીસ ત્રીસ ફૂટ દૂર હતી અને હરાઈ ફરાઈ તેવી જગ્યા હતી અત્યારે વર્ષો વર્ષ નદીમાં પૂર આવવાના કારણે અત્યારે મકાનોની કટોકટ હવે ધાર આવી ગઈ છે હવે જો સરકારશ્રી તરફથી અમને આ સિંચાઈમાં આપણે મેં આવેદન આપેલું જ હતું અને સિંચાઈમાં એસ્ટિમેટ પણ એ લોકોએ બનાવેલું છે પરંતુ હજી સુધી એનું કોઈ નિરાકરણ આવેલું નથી માટે મારી નમ્ર અપીલ છે કે હવે અમારી પાસે ગામતળમાં એવી કોઈ જગ્યા નથી કે લોકોના ઘરો સ્થળાંતર કરી શકીએ અને પંચાયત એમને સનતથી મકાનની જગ્યા ફાળવી આપે માટે મારી ન્યૂઝના માધ્યમથી સરકાર એક જ અપીલ છે કે હવે અમારા ગામને બચાવવા માટે માત્ર ને માત્ર એક જ રસ્તો છે કે સંરક્ષણ દિવાલ આપી અને અમારા ગામનું પ્રોટેક્શન કરી શકાય